સુરતના ઉત્રાણ વિસ્તારમાં દુબઈથી સંચાલિત મોટા પાયે શેરબજાર, ફોરેક્સ અને MLM રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં કુલ 335 કરોડના ગોટાળાની ફરિયાદ સામે આવી છે. પોલીસે ત્રણેય આરોપી દીપેન ધાનક, તેના પિતા નવીનચંદ્ર અને બંટીની ધરપકડ કરી છે, જ્યારે 11 અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ ટોળકી લોકોમાં રોકાણ કરાવતી હતી. તેમને મહિને 7થી 11% નફાની લાલચ આપીને ઓનલાઈન ચીટિંગ કરતી હતી. આરોપીઓ દ્વારા બેનામી ટ્રાન્ઝેક્શન દ્વારા કરોડોની રકમ ફરમાવવામાં આવતી હતી. આ સમગ્ર કૌભાંડ ઉત્તરાયણના પ્રગતિ IT પાર્કમાં આવેલી સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ ઓફિસમાંથી સંચાલિત થતું હતું. કરન્સી ટ્રેડિંગ અને મલ્ટી લેવલ માર્કેટિંગના નામે લોકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. તો પોલીસે વધુ તપાસ શરૂ કરી છે અને આર્થિક ગુનાઓ સામે કડક પગલાં લેવામાં આવશે તેવી શક્યતા છે.
Surat cyber crime cell દ્વારા એક 21/6/2025ના રોજ ઉત્તરાયણમાં એક ઇનોવેટિવ ટ્રેડિંગ, આઈવી ટ્રેડ તરીકે જે ઓળખાય છે, પ્રગતિ IT park VIP circle પાસે ત્યાં એક સાયબર ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આ રેડ દરમિયાન એ આઈવી ટ્રેડ અલ્પેશ વઘાસિયા, વિશાલ દેસાઈ અને જરીન ગોસ્વામી દ્વારા ચલાવવામાં આવ્યું હતું. આ લોકો આઈવી ટ્રેડ અને એક રાજકોટની સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ, આ બંને બધા મળી અને લોકોને, ભારતીય નાગરિકોને ખૂબ જ પૈસા ઇન્વેસ્ટ કરાવીને ખૂબ જ ઊંચા વળતરના આશાએ એમની પાસેથી લાખો રૂપિયાનું રોકાણ કરાવવામાં આવતું હતું અને આ પૈસાનો એ લોકો એમની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. એક મલ્ટી લેવલ માર્કેટિંગ, MLM જેવી આ રોકાણની એક સ્કીમ હતી અને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા, જેમાં 7%થી લઈ 11% જેટલું મંથલી વળતર, એટલે કે માનો કે તમે 1 લાખ રૂપિયા રોકો છો તો તમને એક વર્ષમાં 84,000 એટલે 100% રિટર્ન્સ અને બીજું 11% એટલે કે 125% જેટલાથી ઉપર તમને રિટર્ન્સ દર મહિને આ લોકો આપતા હતા. આ સ્કીમમાં એમને મિનિમમ 18 મહિનાથી વધુ સમય માટે રોકાણ કરવું પડે. અલગ અલગ એમણે સ્કીમ પણ કાઢી હતી કે જો ઇન્વેસ્ટમેન્ટ $25,000 કરાવશે તો એને બ્રોન્ઝ કેટેગરીમાં રાખવામાં આવે, $50,000 કરાવે તો એને સિલ્વર કેટેગરીમાં, $1 લાખ કરાવે તો ગોલ્ડ અને 2,50,000 પ્લેટિનિયમ ડોલરનું ઇન્વેસ્ટ કરાવે 2,50,000નું તો એને પ્લેટિનિયમમાં રાખવામાં આવતા હતા. આ લોકોમાં જે તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ત્રણ લોકોની મુખ્ય જે આ ધંધો સંભાળતા હતા, ડેનિસ ઉર્ફે હિંમત નવીનચંદ્ર ધાનક, જે રાજકોટનો રહેવાસી, 150 રિંગ રોડ પર એની ઓફિસ છે, એ એના ફાધર નવીનભાઈ અને એના ભાઈ સાથે મળીને આ ધંધો ચલાવતા હતા. એની સાથે અલગ અલગ સુરતના જે આગળ મેં ત્રણ નામ આપ્યા એ લોકો ઉપરાંત જયસુખ પટોળિયા અને યશ રામજીભાઈ પટોળિયાનો પણ એક ડમી પાવિયો સોલ્યુશન નામનું એમનું એકાઉન્ટ ખોલાવી એમના એકાઉન્ટોમાં કરોડો રૂપિયા લેવામાં આવતા હતા.